નીટ મામલે સુપ્રીમ કોર્ટમાં 26 અરજીઓ પર સુનાવણી શરૂ. મુખ્ય ન્યાયાધીશે કહ્યું, ગેરરીતિનો લાભ લેનાર વિદ્યાર્થીઓની ઓળખ જરૂરી. પરીક્ષા રદ કરાવવી એ અંતિમ ઉપાય હોવાનું સુપ્રીમ કોર્ટનો મત. માયાનગરી મુંબઇમાં મુશળાધાર વરસાદથી આફત. કુર્લા, માટુંગા સહિતના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ. સેન્ટ્રલ અને હાર્બર લાઇનો પર ટ્રેન સેવા પૂર્વવત શરૂ. ઉત્તરાખંડમાં સતત 4 દિવસથી વરસાદને કારણે જનજીવન ખોરવાયું. આસામમાં પૂરની સ્થિતિ ગંભીર. દક્ષિણ ગુજરાતમાં પણ આજે અતિભારે વરસાદની શક્યતા હોવાનું જણાવતું હવામાન વિભાગ. સુરત, ડાંગ, નવસારી અને તાપીમાં આજે ઓરેન્જ એલર્ટ, તો અમદાવાદ, વડોદરા, ગાંધીનગર તેમજ મહેસાણામાં ભારે વરસાદનું અનુમાન. બનાસકાંઠાના અમીરગઢ પંથકમાં જામ્યો વરસાદી માહોલ. રાજ્યમાં લર્નિંગ લાયસન્સ મેળવવું બન્યું સરળ. હવેથી લર્નિંગ લાયસન્સની કમ્પ્યુટર પરીક્ષા પાસ કરવા માટે 15 સવાલોમાંથી 9 સાચા જવાબ અનિવાર્ય. નાગરિકોની રજૂઆતને ધ્યાનમાં લેતા આરટીઓની સિસ્ટમમાં કરાયો સુધારો. રાજકોટ અગ્નિકાંડ મામલે નવો વળાંક. મૃતકના પરિવારજનો કન્ઝ્યુમર કોર્ટમાં કેસ દાખલ કર્યો. રૂપિયા 20 લાખના વળતરની કરી માંગણી. તો ભ્રષ્ટ ટીપીઓ મનસુખ સાગઠિયા પાસેથી મળેલી કિંમતી ધાતુ મામલે પોલીસ દ્વારા નામાંકિત જ્વેલર્સની કરાઈ પૂછપરછ. સાપુતારાથી શામગહાનને સાંકળતા નેશનલ હાઈવે પર બસ ખીણમાં ખાબકતા 2 બાળકોના મોત, 24 જેટલા મુસાફરો ઘાયલ. ઘાયલોની સામગહાનના પીએચસી સેન્ટર ખાતે સારવાર ચાલુ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રશિયાના મોસ્કો જવા રવાના. 22મા વાર્ષિક શિખર સંમેલનમાં લેશે ભાગ. રવાના થતા પહેલા પીએમ મોદીનું નિવેદન, કહ્યું બંને દેશો વચ્ચે તમામ ક્ષેત્રીય અને વૈશ્વિક મુદ્દે થશે વાતચીત. તો ભારતીય સમુદાય સાથેની મુલાકાત અંગે પણ દર્શાવી ઉત્સુકતા. ભારતીય શેરબજાર આજે સપાટ ચાલ સાથે બંધ. સેન્સેક્સ 80,000થી નીચલા સ્તરે બંધ. નિફ્ટી 24,320 આંક પર બંધ. સોના ચાંદીના ભાવમાં ઘટાડો. ડોલર સામે રૂપિયો નબળો. બ્રેન્ટ ક્રૂડ ઓઇલનો ભાવ બેરલ દીઠ 85 ડોલરને પાર.